S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
EDIIએ બેતાલીસમો સ્થાપના દિવસની ઉજવણી કરી. Entrepreneurship Development Institute of India Ahmedabad એ સંસ્થાના કેમ્પસમાં જ પોતાના બેતાલીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરી છે. આ અવસરે મુખ્ય મહેમાન તરીકે મેઘાલય સરકારના સ્ટેટ ઇન્વેસ્ટમેન્ટ પ્રમોશન બોર્ડના એક્ઝિક્યુટિવ ચેરમેન તેમજ ઈડીઆઈઆઈના બોર્ડના સભ્ય આઈએએસ રામમોહન મિશ્રા તેમજ અન્ય મહાનુભાવો, ઈડીઆઈઆઈ ગવર્નિંગ બોડીના સભ્યો અને ભૂતપૂર્વ ચેરમેન તેમજ એસઆઈડીબીઆઈના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર શૈલેન્દ્ર નારાયણ, Gujarat યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર ડોક્ટર નીરજા ગુપ્તા, Gujarat ટેકનિકલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર ડોક્ટર રાજુલ કે ગજ્જર અને ઈડીઆઈઆઈના ડાયરેક્ટર ડોક્ટર સુનિલ શુક્લા તેમજ Department of the Entrepreneurship Education ઈડીઆઈઆઈના doctor Satyaranjan Acharya ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગવર્મેન્ટ, કોર્પોરેટ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તેમજ શિક્ષણવિદો, આંતરપ્રેન્યોર, સ્ટાર્ટઅપ અને ઇનોવેશન એ દેશના સામાજિક આર્થિક વિકાસને કેવી રીતે અસર કરી રહ્યું છે તે બાબત પર સૌનું ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ અવસરે રામમોહન મિશ્રાએ જણાવ્યું હતું કે ઉદ્યોગ સાહસ એક ચળવળથી ઓછું નથી અને ઈડીઆઈઆઈ એ આ ચળવળની પહેલ કરી છે. મને ગર્વ છે કે આપણી પાસે ઈડીઆઈઆઈ જેવી સંસ્થાઓ છે કે જે ટ્રેનિંગ, ઇન્ક્યુબેશન, કેપેસિટી બિલ્ડિંગ અને હેન્ડ હોલ્ડિંગ દ્વારા અનેક પ્રયાસોને પૂરક બનાવી રહી છે. મારી ઈડીઆઈઆઈને શુભેચ્છાઓ છે.
बयालीसवां foundation day celebration था इंस्टीट्यूट का और यहाँ पे मुझे ये जानकर अत्यंत हर्ष हुआ कि बहुत ही अच्छा काम इंस्टीट्यूट ने किया है एंटरप्रेन्योरशिप प्रमोट करने की दिशा में, तमाम सारा इनोवेशन किया है और ये इंस्टीट्यूट अभी बहुत सारे राज्यों में अपने कार्य को लेके जा रहा है और जो एंटरप्रेन्योरशिप जुड़े बहुत सारे विषय हैं, नए नए जो विषय हैं, चाहे वो फाइनेंशियल इंक्लूजन हो, चाहे वो मार्केट एक्सेस डेवलपमेंट हो, चाहे क्लस्टर डेवलपमेंट हो, चाहे टेक्नोलॉजी का पेनिट्रेशन हो, इन सब में नए आयाम खोज रहा है इंस्टीट्यूट। और आने वाले समय में मेरा मानना है कि जो विभिन्न केंद्र सरकार की संस्थाएं हैं, विभिन्न राज्य सरकारें हैं और जो और बहुत सारी जो इंस्टीट्यूशंस हैं जिनके साथ पार्टनरशिप कर रहे हैं इंस्टीट्यूट, जिनमें कि फाइनेंशियल इंस्टीट्यूशंस हैं, I D B I है, आई सी आई है, आई सी आई सी आई है, इनके साथ मिलकर ये एक देश में ये बहुत बड़ा योगदान इंस्टीट्यूट करेगा। तो आज फाउंडेशन डे के अवसर पर मेरी इंस्टीट्यूट को बहुत बहुत शुभकामनाएं और ऐसे ही तरक्की करते रहे और देश की सेवा करते रहें।
ભારતમાં છેલ્લા કેટલાક વર્ષોથી આંતરપ્રેન્યોરશીપ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં થઈ રહેલા વિકાસ અંગેની વાતો કરતા ડોક્ટર શૈલેન્દ્ર નારાયણે જણાવ્યું કે ભારતની ઉદ્યમતા વિકાસ સંસ્થાના લાંબા સમયથી તથા જ્યારે ઉદ્યોગ સાહસિકોનો ખ્યાલ નવો હતો ત્યારથી હું સંકળાયેલો છું. હવે આ ખ્યાલ એક કારકિર્દીના વિકલ્પ તરીકે સ્થાપિત થયો છે, જેમાં વ્યક્તિઓને પ્રેરણા તથા વિકાસના પાઠો ભણાવાય છે. EDII સંસ્થા દ્વારા તૈયાર થયેલા ઉદ્યોગ સાહસિકો હવે આંતરરાષ્ટ્રીય બજારમાં પદાર્પણ કરવા પણ સક્ષમ થઈ ગયા છે. ડોક્ટર સુનિલ શુક્લાએ પોતાના સંબોધનમાં EDII વિશે વાત કરતાં જણાવ્યું કે આ સંસ્થા એ કેવી રીતે માત્ર દેશમાં જ નહીં પણ બહાર પણ ઉદ્યોગ સાહસિકોને મજબૂત કરવા માટે અનેક ભૂમિકાઓમાંથી બીજી ભૂમિકાઓમાં આગળ વધી છે. આજે EDII દેશના તમામ ક્ષેત્રો અને લોકોના વર્ગમાં નવા આંતરપ્રિન્યોરની રચના અને આજીવિકા નિર્માણના આધાર પર આર્થિક વિકાસ સુનિશ્ચિત કરવા માટે રાષ્ટ્રીય તેમજ રાજ્ય સરકારના વિવિધ મંત્રાલયો અને વિભાગો ઉપરાંત કોર્પોરેશન સાથે ભાગીદારી પણ કરી રહી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.